નમસ્કાર દર્શકો, હું છું અશિતિ, કેટીવી ન્યૂઝ સાથે આપ સૌનું સ્વાગત છે આપના લોકપ્રિય કાર્યક્રમ વાસ્તુ દર્પણમાં. આજના એપિસોડમાં આપણે એક બહુ મહત્વપૂર્ણ વિષય પર વાત કરવા જઈ રહ્યા છે, ભાડાના મકાન માટે વાસ્તુ. ઘણા લોકો ભાડાના ઘરમાં રહે છે અને એ માને છે કે વાસ્તુ તો ફક્ત પોતાના ઘરમાં જ લાગુ પડે છે, પરંતુ વાસ્તવમાં એવું નથી. ભાડાનું મકાન હોય કે પોતાનું, વાસ્તુ દોષની અસર જીવન પર સમાન રીતે પડે છે. તો આજે આપણે જાણીશું કે તોડફોડ કર્યા વગર ફર્નિચર, રંગો અને સરળ ઉપાયો દ્વારા ભાડાના ઘરમાં વાસ્તુ દોષ કેવી રીતે દૂર કરી શકાય છે. આ તમામ વિષય પર વિસ્તૃત માર્ગદર્શન આપવા માટે આજે આપણા સાથે ઉપસ્થિત છે પ્રખ્યાત વાસ્તુ નિષ્ણાંત શ્રી દક્ષેશભાઈ જોશી. શાસ્ત્રીજી, આપનું હાર્દિક સ્વાગત છે.
જી, હર હર મહાદેવ.
એ પહેલા જ હું તમને કહેવા ઈચ્છું છું કે જો આપ કોઈને પણ વાસ્તુ સંબંધિત પ્રશ્નો હોય તો જલ્દી જલ્દી સ્ક્રીન પર આપેલ નંબર પર કોલ કરો અને તમારા વાસ્તુ સંબંધીના પ્રશ્નોનું નિરાકરણ અત્યારે જ લાવો. તો શાસ્ત્રીજી, ભાડાના મકાનમાં વાસ્તુ દોષ અસર કરે છે?
જી, નમઃ સભાભ્ય સભાપતિભ્યશ્ચ વો નમઃ. દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને વાસ્તુ દર્પણ, જ્યારે કોઈ એક દર્શક મિત્રના મેસેજ આવ્યા હતા કે અમારે પ્રશ્ન કરવા છે વાસ્તુ દર્પણની અંદર, પણ અમે પ્રશ્ન કઈ રીતે કરી શકીએ? એક મૂંઝવણ હતી કે ભાઈ કઈ રીતે અમે નક્કી કરી કે ભાઈ અમારા ઘરમાં વાસ્તુ દોષ છે કે નહીં. તો સામાન્ય તમામ દર્શક મિત્રોને જણાવવાનું કે વાસ્તુ દોષ તમારા ઘરમાં છે કે નહીં એ તમારે અમને ખાલી પ્રશ્ન જ પૂછવાના છે કે ભાઈ અમારા ઘરની અંદર આ રીતની ગોઠવણી છે, આ દિશાની અંદર અમારા ઘરમાં રસોડું છે, ડ્રોઈંગ રૂમ છે, ચિલ્ડ્રન રૂમ છે, બેડરૂમ છે, આ તમારે જણાવવાનું છે. અને જણાવવા માટે તમારે પહેલાં તો તમારા ઘરની અંદર મધ્ય ભાગની અંદર ઊભા રહી અને કંપાસ છે ને, અત્યારે બધા જ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, તો એન્ડ્રોઈડ મોબાઈલ દ્વારા એક કંપાસ ડાઉનલોડ કરી દેવું અને ડાઉનલોડ કર્યા પછી તમારા ઘરની અંદર જે દ્વાર છે એ દ્વારની અંદરથી પ્રવેશી અને ઘરના જે મુખ્યનો ભાગ, સેન્ટરનો ભાગ હોય એ સેન્ટરના ભાગમાં ઊભા રહી અને ત્યાંથી તમારે દિશા કાઢવાની છે. કેમ કે દરેકને પ્રશ્ન પૂછવા છે કે વાસ્તુ દર્પણ અમારે પ્રશ્ન પૂછવા છે ગુરુજી, પણ અમે કેવી રીતે પ્રશ્ન પૂછીએ, અમને ખ્યાલ જ નથી આવતું. જ્યોતિષમાં તો કેવું થાય કે ભાઈ આપ જન્મ તારીખ, જન્મ સમય ને જન્મ સ્થળ બતાવો, તેના દ્વારા માર્ગદર્શન મેળવી શકો છો. પરંતુ વાસ્તુ દર્પણની અંદર તમારે પ્રશ્ન કરવાની જ્યારે મૂંઝવણ હોય ત્યારે કંપાસ ડાઉનલોડ કરી કંપાસ દ્વારા તમારા ઘરમાં દિશા ચોક્કસ કઈ છે એ તમારે જાણી લેવાનું છે અને કઈ દિશાનો તમારો દ્વાર છે, કઈ દિશામાં રસોડું છે, કઈ દિશામાં ડ્રોઈંગ રૂમ છે, કઈ દિશામાં તમારું ટોયલેટ લેટ્રિન છે, આ જણાવશો અને એના આધાર પર તમારા ઘરની જે પણ સમસ્યા છે, મૂંઝવણ છે, પ્રશ્નો છે, તો તમારી જે પણ ઈચ્છા છે એ તમે પ્રશ્ન કરી શકો છો અને એના આધાર પર આપણે તમને સચોટ માર્ગદર્શન આપવાનો પ્રયત્ન કરીશું.
જી શાસ્ત્રીજી.
જી,
ભાડાના ઘરમાં તોડફોડ કર્યા વગર દોષ દૂર થઈ શકે છે?
જી, હવે ભાડાનું મકાન છે, તોડફોડ કર્યા વગર દોષ દૂર થઈ શકે છે તો ચોક્કસ થઈ શકે છે. પહેલાં તો વાસ્તુ દોષ કયા પ્રકારનું છે એ આપણે જાણી લેવું જોઈએ કે ભાઈ ભાડાનું મકાન છે, ઘરનું ઘર નથી. તો સર્વપ્રથમ તો જેને ઘરનું ઘર નથી એમનો એક સંકલ્પ હોવો જોઈએ કે મારે પોતાનું ઘર બનાવવું છે અને પોતાનું ઘર બનાવવા માટે આપણે આવક વધારી કરવી પડશે અને તેની સાથે બચત પણ કરવી પડશે. તો તમે જે ઘરના ભાડાના ઘરની અંદર રહી રહ્યા છો તેની અંદર તોડફોડ કર્યા વગર વાસ્તુ દોષમાંથી મુક્તિ મેળવવા માટે સર્વપ્રથમ તો પ્રાતઃ નિત્ય જે ગૃહિણી છે એ ગૃહિણીએ સવારે વહેલા ઉઠી અને કચરો વાળવો જોઈએ. કચરો વાળી અને ઉમરો સાફ કરી અને સ્નાનાદિક નિત્યકર્મ કરી અને ઉમરાની પૂજા કરવી જોઈએ. ઘરની અંદર નિત્ય પ્રાતઃકાલ અને સંધ્યાકાલ સમયે શુદ્ધ ભીમસેન કપૂર છે એ કપૂર પ્રગટાવવું જોઈએ અને ત્યાર પછી ત્યાં ગાડી ભગવાનનું યજન નામ સંકીર્તન યસ્ય. શાસ્ત્ર બહુ સ્પષ્ટ કહેલું છે કે જ્યાં નારાયણની કૃપા છે ત્યાં કોઈ દિવસ ક્યારેય કોઈ વાસ્તુ દોષ નડતા નથી. એટલે કેમ કે પૃથ્વી માતા છે એ પૃથ્વી છે ક્ષીરસાગરની અંદર હતા અને ક્ષીરસાગરમાંથી ભગવાન નારાયણને એક અંશ જે વરાહ અવતાર કહેવાય એ વરાહ અવતારે એ દેવતાએ પૃથ્વીને બહાર કાઢી હતી. એટલે પૃથ્વી પર જે બાંધકામનો જે દોષ છે અથવા તો પૃથ્વીપતિ નારાયણ છે એનું જ્યારે યજન કરવામાં આવે ત્યારે પૃથ્વીનો દોષ અથવા તો પૃથ્વીની અંદર જે બાંધકામ કરેલું જે કન્સ્ટ્રક્શન છે એટલે મકાન, ઓફિસ, ફેક્ટરી, ઘર ઇત્યાદિ, ત્યાં આગળ જો નારાયણનું સંકીર્તન કરવામાં આવે તો ચોક્કસથી તમને વાસ્તુ દોષમાંથી મુક્તિ મળે છે. એટલે જેને પોતાનું ઘરનું ઘર નથી અથવા પોતાનું ઘરનું ઘર છે પણ ખર્ચ કરી શકવા સમર્થ નથી તો તેમણે નિત્ય પ્રાતઃ અથવા સંધ્યાકાળે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. જો વિષ્ણુ સહસ્ત્રનું શુદ્ધ ઉચ્ચારણ આપણે ન ફાવતું હોય તો વિષ્ણુ સહસ્ત્રના 1000 નામ છે. ઓમ વિશ્વસ્મય નમઃ, ઓમ વષટકારાય નમઃ, ઓમ ભૂત ભવ્ય પ્રભવે નમઃ, ઓમ ભૂતકૃતે નમઃ, ભૂતભૃતે નમઃ ઇત્યાદિ જે 1000 ભગવાન શ્રી હરિ નારાયણના નામ છે. બે અગરબત્તી અને એક શુદ્ધ ઘીનો દીવો કરી અને ત્યાં આગળ જો આ 1000 નામનું રટન કરવામાં આવે તો શ્રી હરિ નારાયણની કૃપાથી કોઈ પણ ખર્ચ વગર, તોડફોડ વગર ભાડાના મકાનમાં વાસ્તુ દોષથી મુક્તિ મેળવી અને પોતાનો જે મનનો સંકલ્પ છે કે મારું ઘરનું ઘર થાય એ સંકલ્પ ચોક્કસ શ્રી હરિ નારાયણની કૃપાથી દૂર થાય છે. એટલે તમારે કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષમાંથી મુક્તિ મેળવવા માટે કદાચ તમારે ઘરનું ઘર છે અને સમસ્યા છે તો પણ આ પ્રયોગ કરી શકાય છે. એટલે નાના બાળકથી લઈ વયોવૃદ્ધ સુધી દરેક વ્યક્તિ પોતાની દરેક મનની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે જો વિષ્ણુજીનું યજન કરવામાં આવે, સહસ્ત્ર નામનું યજન કરવામાં આવે અને તેની સાથે જો આપને શ્રી સૂક્તનો પાઠ ફાવતો હોય અથવા તો મહાલક્ષ્મી અષ્ટકમનો પાઠ ફાવતો હોય, જો આ પાઠ સાથે એટલે લક્ષ્મીજી અને નારાયણ બંનેનું જો યજન કરશો તો ચોક્કસથી ઘરનું ઘર હશે અથવા પોતાનું ભાડાનું ઘર હશે તો એમાંથી વાસ્તુ દોષમાંથી મુક્તિ મળશે અને પોતાનું ઘરનું ઘર લેવા માટે પણ શ્રી હરિની કૃપા તમને પ્રાપ્ત થશે.
તો તમારે પણ આવા પ્રશ્નો છે? જો હા હોય ને તો જલ્દી જલ્દી સ્ક્રીન પર આપેલ નંબર પર કોલ કરો ને તમારા પ્રશ્નનું અત્યારે હાલ જ નિવારણ લાવો. તો શાસ્ત્રીજી, ભાડાના મકાનમાં મુખ્ય દરવાજો ખોટી દિશામાં હોય તો શું કરવું જોઈએ?
જો ભાડાનું ઘર છે અને દ્વાર છે એટલે એન્ટ્રી ખોટી દિશામાં છે, તો એ દ્વાર કઈ દિશામાં છે એનું જાણી અને તે દિશાનું એક યંત્ર આવે છે, ત્યાં યંત્ર સ્થાપના કરવી. અત્યારે સામાન્ય બધા લોકો ત્યાં આગળ દ્વાર પર ગણેશજી બેસાડતા હોય, હનુમાનજી બેસાડતા હોય, ઘોડાની નાળ બેસાડતા હોય છે, પરંતુ 8 દ્વાર છે એક દિશાના અને ચારે દિશાના એટલે 8 દુ 16 અને 16 દુ 32, 32 દ્વારમાંથી જે પદમાં દ્વાર હોય એ દેવતાનું યંત્ર શાસ્ત્રીજીની કોઈના શાસ્ત્રીજીની સલાહ લઈ અને જો મૂકવામાં આવે તો એ ખોટી જે એન્ટ્રી છે, ખોટો જે દિશાનો દ્વાર છે, એની જે નેગેટિવ ઉર્જા છે એ બ્લોક થશે અને પોઝિટિવ ઉર્જાનો ફ્લો થશે. ખર્ચ નથી કરી શકતા અને એન્ટ્રી ખોટી છે તો નિત્ય પ્રાતઃકાલે 2 અગરબત્તી કરવી અને 3 હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને એ અગરબત્તી દ્વાર પર મૂકશો તો પણ હનુમાનજીની કૃપાથી ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. એવું કહેવાય છે કે હનુમાનજીની કૃપા થાય તો પણ ખોટી એન્ટ્રી હોય પણ ત્યાં આગળ નેગેટિવ ઉર્જા પ્રવેશ કરતો નથી. એટલે જો તમે ખર્ચ કરી શકો તો સારા શાસ્ત્રીજીનો સંપર્ક કરી અને માહિતી પ્રમાણે તે દેવતાનું યંત્ર ત્યાં બિરાજમાન કરો અને તે ન કરવું હોય અથવા તો બંને કરવું હોય તો નિત્ય પ્રાતઃ ત્રણ હનુમાન ચાલીસાના પાઠ કરી અને 2 અગરબત્તી દ્વાર પર કરશો, જરૂરથી ખોટા દ્વારની એન્ટ્રી છે એ પોઝિટિવ તમારે બનશે.
જી શાસ્ત્રીજી, ભાડાના ઘરમાં રસોડું છે એ ખોટી દિશામાં હોય તો એનો ઉપાય શું છે?
જી, ઘરનો આધાર સ્તંભ જ રસોડું છે. કેમ કે આપણે એવું કહીએ, ગુજરાતીમાં કહેવત છે કે ભાઈ અન્ન તેવો ઓટકાર. તમે જેવું અન્ન ગ્રહણ કરો છો તેવા જ તમારા વિચાર વાયુ ઉત્પન્ન થાય છે. જો આપણા ઘરનું ભાડાનું ઘર છે, ખોટી દિશામાં રસોડું છે, એટલે પૂર્વાભિમુખ નથી અથવા તો ઈશાન કોણામાં છે, તો સર્વપ્રથમ તો એવા ઘરનો ત્યાગ કરવો જોઈએ, એટલે ઘર બદલી નાખવું જોઈએ. પરંતુ આર્થિક સમસ્યાના કારણે અથવા તો એગ્રીમેન્ટના કારણે જો તમે ઘર નથી બદલી શકતા તો તમારા ગેસના બર્નર છે એ બર્નરના નીચે એટલે જે પ્લેટફોર્મ છે પ્લેટફોર્મનો જો પથ્થર બ્લેક હોય તો વ્હાઇટ કલરનો પથ્થર અથવા તો યલો કલરના પથ્થરના 2 ટુકડા ત્યાં મૂકવા અને ત્યાં આગળ નિત્ય શુક્ર મહારાજ એટલે અગ્નિદેવનો ત્યાં દીવો કરવો, અગ્નિનારાયણનો, અને પ્રાતઃ અને જેટલું બને એટલો વધારે સમય જો દીવો ચાલુ રહે એવો પ્રયત્ન કરવો. કેમ કે અગ્નિ ખૂણાની અંદર રસોડું હોય અને જો પ્રોપર દિશામાં રસોડું ન હોય તો આર્થિક ઉન્નતિ નથી થતી. તો તમારા ઘરની અંદર જો રસોડું દૂષિત જગ્યાએ છે અને ભાડાનું ઘર છે તો પહેલાં તો ઘર બદલવું જોઈએ. તે શક્ય ન હોય તો અગ્નિ ખૂણાની અંદર દીપ પ્રાગટ્ય કરશો તો પણ એ દોષમાંથી સામાન્ય આપણને રાહત પ્રાપ્ત થશે.
જી શાસ્ત્રીજી, ભાડાના ઘરમાં ભગવાનનું સ્થાન છે એ ક્યાં રાખવું જોઈએ?
ઘરનું ઘર હોય અથવા ભાડાનું ઘર હોય, જ્યાં ઉર્જાનું સ્થાન છે અથવા તો જ્યાં દેવતાઓનો વાસ છે તેવા સ્થાને જ મંદિર મૂકવું જોઈએ. એટલે મંદિર મૂકવાનું સ્થાન સર્વપ્રથમ પૂર્વ દિશામાં મૂકી શકાય, પૂર્વ ઉત્તર વચ્ચે એટલે ઈશાન ખૂણામાં, અને ઉત્તર દિશામાં ભગવાનનું સ્થાન મૂકવું એ અતિ ઉત્તમ કહેવાય છે. એટલે ભાડાનું મકાન હોય તો તમારે પૂર્વ ઈશાન અને ઉત્તર દિશામાં ભગવાન મૂકવું, એટલે પૂજા કરનાર વ્યક્તિનું ફેસ પૂર્વ દિશા અથવા તો ઉત્તર દિશામાં રહે તે રીતે ભગવાનની મંદિરની સ્થાપના કરવી જોઈએ.
જી શાસ્ત્રીજી, ભાડાના ઘરમાં સતત નકારાત્મક ઉર્જા લાગે તો એનો ઉપાય શું છે?
જ્યારે નકારાત્મક ઉર્જા થાય તો નકારાત્મક ઉર્જાના લક્ષણ શું છે? તો જે કામકાજ કરો છો એ કામકાજની અંદર તમને સફળતા ન મળે, નવા કામ ન મળે, શરીર દુખે, આળસ પ્રમાદ ઉત્પન્ન થાય, ઘરની અંદર ગૃહક્લેશ કંકાસ થાય, બાળકો કહેવામાં ના રહે, બાળકો ભણવા છતાં પણ તેમને સારું પરિણામ ન પ્રાપ્ત થાય. આ જે દૈનિક દિનચર્યા છે એ દિનચર્યાની અંદર જ્યારે નેગેટિવ ઉર્જા, ક્લેશ કંકાસ થતો હોય તો ચોક્કસ તમારે સમજી લેવાનું કે ભાઈ તમારા ઘરની અંદર વાસ્તુ દોષ છે, વાસ્તુ દોષ છે. ગૃહિણીને કોઈ પણ સમસ્યા ન હોવા છતાં પણ આળસ પ્રમાદ થાય, ક્લેશ કંકાસ થાય, પેટમાં દુખાવો થવો એટલે ઉદર પીડા થવી, શૂલ પીડા થવી, અચાનક ધન નુકસાન થવું, આ બધા જ ભાડાના ઘર અથવા તો પોતાના ઘરની અંદર નેગેટિવ ઉર્જાનું કારણ છે. તો જે સારા વાસ્તુના નિષ્ણાત છે, તમારા જે શહેરમાં રહેતા હોય તેમનો સંપર્ક કરી, નહીં તો અમારો સંપર્ક કરીને તમે એક વાસ્તુ ઘરનું કન્સલ્ટ કરાવી અને કઈ દિશા કઈમાં કઈ જગ્યાએ નેગેટિવ ઉર્જા છે, કે આ બાંધકામ નથી અથવા તો પ્રોપર ગોઠવણી નથી, અથવા તો ચોક્કસ દિશામાં આપણો બેડરૂમ નથી, ચિલ્ડ્રન રૂમ નથી, કિચન નથી, ટોયલેટ લેટ્રિન નથી, જે નથી જેના કારણે નેગેટિવ ઉર્જા ઉત્પન્ન થાય છે, એની રેમેડીઝ કરાવો, એના ઉપાય કરાવો અને ચોક્કસ વાસ્તુદોષમાંથી મુક્તિ મેળવો. અને જો ભાડાનું ઘર છે અને વધારે પ્રોબ્લેમ થાય છે તો જરૂરથી એ ઘર તમે બદલી નાખો. અને આ બધા જ પ્રયત્ન કરવા છતાં પણ જો તમને સફળતા નથી મળી તો ભગવાન સત્યનારાયણની કથાનું વર્ષમાં એક વખત ઘરની અંદર પાઠ કરાવવો. એટલે સત્યનારાયણ કથા કરાવવામાં આવે તો પણ તે નેગેટિવ ઉર્જા છે એ ઉર્જામાંથી આપને મુક્તિની પ્રાપ્તિ થશે.
જી શાસ્ત્રીજી, શું તમારે પણ આવા પ્રશ્નો છે? જો હોય તો જલ્દી જલ્દી સ્ક્રીન પર આપેલ નંબર પર કોલ કરો અને તમારા પ્રશ્નનું અત્યારે જ નિવારણ લાવો. ત્યાર પછી શાસ્ત્રીજી, ભાડાના મકાનમાં તિજોરી છે એ ક્યાં રાખવી જોઈએ?
જી, તિજોરી એટલે મુખ્ય છે, કેમ કે અર્થ આવો, પૈસા આવવા અને પૈસાનો સંગ્રહ કરવો. આપણે સામાન્ય જોતા હોઈએ કે ગૃહિણીઓની આદત હોય કે છુપાઈને પૈસા રાખવાના, પરંતુ એ આદતના કારણે લક્ષ્મી ધન છે ને ગુંગળાઈ જાય છે. કઈ દિશામાં પૈસા મૂકવા એ બહુ મહત્વનો પ્રશ્ન છે, કેમ કે જે ધન મૂકવાથી ધનની વૃદ્ધિ થવી જોઈએ. ઘણી જગ્યાએ એવી જગ્યાએ મૂકવામાં આવતા હોય કે જે એમને મૂકનાર વ્યક્તિને પણ પૈસા ના મળે કે મેં ક્યાં મૂક્યા છે, જેના કારણે ધન આવવાનું અટકી જાય છે. સર્વસામાન્ય પૂર્વ દિશાના માલિક છે ઇન્દ્ર દેવતા છે અને જ્યારે ઉત્તર દિશાના માલિક છે કુબેર દેવતા છે. તો આપના ઘરની જે તિજોરી છે એ તિજોરી પૂર્વ દિશામાં ખુલે અથવા તો ઉત્તરાભિમુખ ખુલે તે રીતે સ્થાપના કરવી જોઈએ. એટલે પશ્ચિમની અંદર અને દક્ષિણ દિશાની અંદર જ્યારે કુબેરનું પદ છે અને જે ઇન્દ્રનું પદ છે એ પદના સામે ખુલે એવી વ્યવસ્થા થાય એ રીતે જો તિજોરી મૂકવામાં આવે તો ચોક્કસથી તમારું ધન સંગ્રહ પણ થાય છે, ધનની વૃદ્ધિ પણ થાય છે અને નવા ધન આગમન થવાના સ્ત્રોત પણ આપણા ઘરની અંદર વધતા હોય છે. એટલે ખાસ ચોક્કસ દરેક ગૃહિણીઓએ ધ્યાન રાખવું કે ભાઈ આપણે ગમે તે જગ્યાએ પૈસા મૂકવા નહીં.
સ્ત્રીઓને પર્સ ઇત્યાદિના વધારે શોખ હોય એટલે એમના ઘરની અંદર એમના પોતાના પાસે 10-15 પર્સ હોય છે. તો દરેક પર્સની અંદર 5-10 રૂપિયા, 100 રૂપિયા, 200 રૂપિયા મૂકેલા હોય છે અને દરેક દિશામાં અલગ અલગ હોય છે. ચોક્કસ દિશામાં જ્યારે પર્સ મૂકવામાં આવે તો ચોક્કસથી ધનની વૃદ્ધિ થાય છે, પરંતુ નેગેટિવ જગ્યાએ અથવા તો જ્યાં નેગેટિવનો સ્ત્રોત છે એવા સ્થાને જો પર્સ મૂકવામાં આવે તો પણ ગૃહિણીને અર્થનું નુકસાન થાય છે, એટલે પૈસાનો ખર્ચ વધી જાય છે અથવા તો આવક ઘટી જાય છે. એટલે તમારા ઘરની અંદર જો તિજોરી મૂકવી છે તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ભાઈ પૂર્વ દિશાના ઇન્દ્રના પદની અંદર તિજોરીનું મુખ ખુલે અથવા તો ઉત્તર દિશાના કુબેરના પદમાં તિજોરીનું મુખ ખુલે, તે રીતે જો તિજોરી રાખશો તો ધન સંગ્રહ પણ થશે અને ધનની વૃદ્ધિ પણ થશે.
જી શાસ્ત્રીજી, હવે ભાડાના મકાનમાં ગયા અને એ પછી સફળતા નથી મળતી તો એના પછીના ઉપાય શું હોય છે?
સર્વપ્રથમ જ્યારે સફળતા ન મળે તો બે પ્રકાર હોય છે. એ જમીનની, મકાનની ઉર્જા નેગેટિવ હોય અથવા તો તમારા માટે એ જગ્યા અનુકૂળતા નથી. જો જગ્યા અનુકૂળતા ન હોય અને સતત પ્રયત્ન કરવામાં આવે તો પણ સફળતા નથી મળતી, તો એમાં પ્રાથમિક ધોરણે તો તમારે એ જગ્યા જ બદલી નાખવી જોઈએ, એટલે સ્થાન છોડીને બીજા સ્થાને તમારે રહેવા જવું જોઈએ. એ શક્ય નથી તો પછી તમારા નજીકમાં રહેતા કોઈ સારા વાસ્તુશાસ્ત્રનો સંપર્ક કરી અને વાસ્તુ કન્સલ્ટ કરાવી અને જ્યાં સુધી ભાડાના ઘરમાં આપણે રહીએ ત્યાં સુધી નેગેટિવ ઉર્જાનું પ્રોટેક્શન કેવી રીતે પ્રાપ્ત કરવું તે સલાહ લઈ અને આગળ વધશો તો જરૂરથી આપણે સફળતાની પ્રાપ્તિ થશે.
જી શાસ્ત્રીજી, ભાડાના ઘરમાં અરીસો ક્યાં ન રાખવો જોઈએ?
ભાડાનું ઘર હોય, સામાન્ય ગૃહિણીઓને અથવા આપણે દરેક ઘરની અંદર અત્યારે ક્રેઝ છે કે ભાઈ બાથરૂમની અંદર પણ, ટોયલેટ લેટ્રિનની અંદર પણ અરીસો રાખતા હોય છે. તો ખાસ ધ્યાન રાખવાનું છે કે બાથરૂમની અંદર અથવા ઘરની અંદર દક્ષિણ દિશા અને પશ્ચિમ દિશાની વોલ પર તમારે દર્પણ ક્યારેય રાખવાનું નથી. જો તમારા ઘરની અંદર અથવા તો તમારા બાથરૂમની અંદર દક્ષિણ દિશામાં જો દર્પણ છે તો જરૂરથી તમારે પતિ પત્નીની અંદર ગૃહક્લેશ કંકાસ થતો હશે. જે ઘરની અંદર દાંપત્ય જીવન અંદર કંકાસ થાય છે ત્યાં સમજી લેવાનું કે ત્યાંની સ્ત્રી એ ઘરની મુખ્ય સ્ત્રી દર્પણને દક્ષિણ દિશામાં રાખીને તેનું મુખ જોતા હશે અથવા તો પશ્ચિમ દિશામાં રાખી અને તેમનું મુખ જોતા હશે. એટલે પશ્ચિમ દિશા અને દક્ષિણ દિશાનો ત્યાગ કરવો જોઈએ અને ઉત્તર દિશા અને પૂર્વ દિશામાં જો દર્પણ મૂકવામાં આવે પ્રોપર સ્થાન પર તો પતિ પત્નીની અંદર પ્રેમ વધે છે, ધનનું આગમન થાય છે, સુખ સમૃદ્ધિ અને શાંતિની વૃદ્ધિ થાય છે. એટલે દર્પણ ક્યાં મૂકવું એ બહુ મહત્વનું છે. જ્યારે આપણે આ વાસ્તુ દર્પણના જે પ્રોગ્રામનું નામ રાખ્યું ત્યારે બહુ જ મનન ચિંતન કરવામાં આવ્યું હતું, ભાઈ આપણે એવું કયું નામ રાખીએ જે નામમાંથી ઉર્જા વધે. તો ત્યારે અમે નક્કી કર્યું અંતે કે ભાઈ દર્પણ એટલે આઈનો, આ એટલે હું અને હું નથી હોવા છતાં પણ હું નથી જે બતાવે છે અથવા તો જે અહમનો ત્યાગ કરાવે છે અથવા જે પ્રતિબિંબ છે એટલે વૃદ્ધિ કરે છે. જેમ કે તમે દર્પણના સામે ઊભા રહો એટલે તમારું પ્રતિબિંબ દેખાય છે એટલે વૃદ્ધિ થાય છે. તો આ પ્રોગ્રામનું નામ રાખવાનું કારણ છે કે વાસ્તુ દર્પણ એટલે વૃદ્ધિ થાય. અમારા જે તમામ દર્શક મિત્રો છે કેટીવી ન્યૂઝ ગુજરાતીના, કે ભાઈ જે વાસ્તુ દર્પણ જોવે છે કે અથવા તો ટેરો કાર્ડના પ્રોગ્રામ જોઈ રહ્યા છે કે ભાઈ ન્યૂઝની ચેનલ ન્યૂઝના જોઈ રહ્યા છે કે ભાગ્ય લાભના પ્રોગ્રામ જોઈ રહ્યા છે, પણ આ પ્રોગ્રામ દ્વારા દર્શક મિત્રોને કેવી રીતે લાભ થાય એ લાભની વૃત્તિ માટે અમે અંકશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રના આધાર પર આ વાસ્તુ દર્પણ એવું નામ રાખ્યું છે. એટલે તમારા ઘર, ઓફિસ, ફેક્ટરી, સ્કૂલ કે કોઈ પણ જગ્યાએ દર્પણનું બહુ જ વિશેષ મહત્ત્વ છે. ગમે તે દિશામાં, ગમે તે સ્થાને, ગમે તે રીતે દર્પણ મૂકવું જોઈએ નહીં. તૂટેલા કાચ, જૂના કાચ ન મૂકવા જોઈએ. તેમાં પણ કયા કલરની ફ્રેમ હોવી જોઈએ એ પણ બહુ વિશેષ મહત્ત્વ છે. એટલે દર્પણને ખોટી જગ્યાએ ન મૂકવું, સાચી દિશા મૂકવાથી પતિ પત્નીમાં પ્રેમ, સુખ, સમૃદ્ધિ, શાંતિની વૃદ્ધિ થતી હોય છે.
જી શાસ્ત્રીજી.
જી
શાસ્ત્રીજી, હવે હું તમને જે પણ પ્રશ્ન પૂછું એના તમારે જલ્દી જલ્દી જવાબ આપવાના રહેશે.
જી.
પહેલા તો મુખ્ય દરવાજો છે એ ખોટી દિશામાં હોય તો શું ઉપાય છે?
નિત્ય પ્રાતઃ હનુમાન ચાલીસા 3 કરી 2 અગરબત્તી ત્યાં પ્રગટાવવી જોઈએ અને વાસ્તુશાસ્ત્રને બોલાવી અને તેનું નિવારણ કરાવવું જોઈએ.
ભગવાનનું સ્થાન ક્યાં રાખવું જોઈએ?
પૂર્વ અથવા ઉત્તર દિશામાં જ ભગવાનનું સ્થાન રાખવું જોઈએ.
નકારાત્મક ઉર્જાનો ઉપાય શું રહેશે?
નિત્ય પ્રાતઃ અને સાંજે કપૂર આરતી કરવી, અગરબત્તી કરવી અને ઘરની અંદર હનુમાન ચાલીસાનું પાઠન અને નારાયણનું યજન કરવું જોઈએ.
તિજોરી છે ક્યાં રાખવી જોઈએ?
તિજોરી દક્ષિણ દિશામાં મૂકવી જોઈએ અથવા તો પશ્ચિમ દિશામાં મૂકવી જોઈએ.
ભાડાના મકાન માટે વાસ્તુ અંગે આપેલા સરળ વ્યવહાર અને તોડફોડ વગરના ઉપાયો માટે આપનો ખૂબ ખૂબ આભાર શાસ્ત્રીજી.
જી.
વાસ્તુ કોઈ ડર નથી, પરંતુ જીવનને સંતુલિત બનાવવાનું વિજ્ઞાન છે. થોડા ફેરફાર, યોગ્ય દિશા અને સાચી સમજ સાથે ભાડાના ઘરમાં પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિ શક્ય છે. ફરી મળીશું એક નવા વિષય અને નવા વાસ્તુ માર્ગદર્શન સાથે વાસ્તુ દર્પણમાં. ત્યાં સુધી કેટીવી ન્યૂઝ ગુજરાતી સ્વસ્થ રહો, સકારાત્મક રહો અને વાસ્તુ સાથે જીવનને સુંદર બનાવતા રહો. નમસ્કાર.